નમસ્કાર મિત્રો, આપણે gadhvibhai આજે માતાજીના જે શક્તિનો પર્વ હતો, એનો ઉપવાસ હતો, મૌન વ્રત હતો, એટલે આપણે વાત થઈ નથી અને ઘણા દિવસ પછી આપણે ગઢવીભાઈને મળ્યા છીએ. અને આજે gadhvibhai તમે શું આપણા દર્શક મિત્રોને સંભળાવવાના છો, જરા જણાવજો.
માતાજીના નવલા નોરતા ગયા, નવલા નોરતા એટલે માતાજીની સોનબાઈ માની સોનલ ચાલીસા મારી યથાશક્તિ પ્રમાણે સંભળાવો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ ભાઈ. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહીજો. આપણે gadhvibhai છે એ ખૂબ જ એનો શોખ છે એટલે આપણી ચેનલ વારે વારે આવે છે. તો ચાલુ કરો gadhvibhai માતાજીના ચાલીસા.
માડી તોરા બેહણા ગઢ ગિરનાર નવે ખંડ નજરું પડે રે લોલ.
વાહ ભાઈ વાહ,
માડી તે તો દીપાયો હો રઠ દેશ એ ધજાડી આઈ ખોડિયું ધર્યું રે લોલ.
વાહ વાહ ભાઈ વાહ gadhvibhai,
માડી તોરા બેહણા ગઢ ગિરનાર નવે ખંડ નજરું પડે રે લોલ.
એ
માડી જેને શંકાની છતરી ઉગાડી કાળજડા કોરા રહ્યા રે લોલ.
વાહ ભાઈ વાહ,
માડી જેને શંકાની છતરી ઉગાડી કાળજ એના કોરા રહ્યા રે લોલ. માડી એને દાણે દાણે દીનો નાથ વિષમ ભરવાતું કરે રે લોલ. માડી તો બિયારણ ખાઈને બેઠો એ ખેપ એની ખાલી ગઈ રે લોલ.
વાહ ભાઈ
માડી તોરા બેહણા ગઢ ગિરનાર નવે ખંડ નજરું પડે રે લોલ. માડી તોરા એ બેહણા ગઢ ગિરનાર નવે ખંડ નજરું પડે રે લોલ. માડી તોરી સબિયું ઘર ઘર ચોડે કીધેલું તોરું નો કરે રે લોલ.
વાહ ભાઈ વાહ, અરે
માડી તોરા બેહણા ગઢ ગિરનાર એ નવે ખંડ નજરું હે પડે રે લોલ. જય મા સોનલ,
જય માતાજી. તો મિત્રો જો કેવું સુંદર મજાનું જે માતાજીના ચાલીસા gadhvibhai સાંભળ્યા સંભળાયા આપણને, તો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો તમારે કંઈ પણ સાંભળવું હોય આ gadhvibhai આગળથી તો પણ એ પણ કમેન્ટમાં જણાવજો. તો gadhvibhai ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય સોનલ.